હાલોલ જાંબુઘોડા નેશનલ હાઈવે ઉપર આવેલા શિવરાજપુર નજીકના ઝરી ઢાબાઓમાં જમવા આવેલા ગ્રાહકે બે સ્થાનિકોને ચપ્પુના ઘા ઝીક્યા. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે ઉપર શિવરાજપુરના ઝરીમાં પોલીસની રહેમ નજર હેઠળ ઢાબાઓમાં લસણની ચટણી, નોનવેજની સાથે દારૂ પણ પીરસાઈ રહ્યો છે, ત્યારે થોડાક જ સમય અગાઉ ન્યૂઝપેપર તેમજ સોશિયલ મીડિયા ઉપર ઢાબા ઉપર જલસા કરવા આવતા સહેલાણીઓ દ્વારા નેશનલ હાઈવેને અડીને જ ગાડીઓ પાર્કિંગ કરાતા નેશનલ હાઈવે ઉપરથી પસાર થતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોવાના અહેવાલો પ્રસિદ્ધ થયા હતા. છતાં પોલીસ તંત્ર તેમજ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા કોઈપણ જાતના પગલાં નહીં લેવાતા આ નેશનલ હાઈવે ઉપરની જમીનો ઉપર દબાણ કરી ખોલાયેલા ઢાબાઓમાં રવિવારના દિવસે બપોરના બે વાગ્યાની આસપાસ વડોદરાના આજવા રોડ ઉપર રહેતા વિજયભાઈ અરુણભાઈ પાટીલને અન્ય ગ્રાહકો સાથે તકરાર થતા હોટલ માલિકનો છોકરો બદર રાઠવા આ લડી રહેલા લોકોને છોડાવવા જતા વિજયભાઈ પાટીલે તું કેમ છોડાવે છે તેમ કહી ત્રિશુલ જેવું ધારદાર હથિયાર બદર રાઠવાને બગલની નીચેના ભાગે મારી દેતા બદર લોહી લુહાણ થઈ જવા પામ્યો હતો. જ્યારે છોડાવવા ગયેલા બદર રાઠવાને ધારદાર હથિયારથી ઈજા કરતા બદર રાઠવાને છોડાવવા ગયેલા તેના પિતા પુનાભાઈ રાઠવાને પણ આ વડોદરાના વિજય પાટીલે ડાબા પગના થાપામાં નીચેના ભાગે ત્રિશુળ જેવું ધારદાર હથિયાર મારી દેતા આજુબાજુથી દોડી આવેલા લોકોએ વિજય પાટીલને પકડી લીધો હતો. જ્યારે આ બનાવમાં ઘાયલ પિતા પુત્રને તાત્કાલિક એકસો આઠ દ્વારા બોડેલી ખાતે આવેલ ખાનગી હોસ્પિટલ સંગમમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે. જ્યારે પાવાગઢ પોલીસને આ બાબતની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વડોદરાના વિજય પાટીલને સ્થળ ઉપરથી લઈ પાવાગઢ પોલીસ મથકે તેના વિરુદ્ધ પોલીસે કલમ એકસો નવ એક, એકસો અઢાર એક તેમજ એકસો પાંત્રીસની કલમ લગાવી પોલીસે કાયદેસરની હાથ કાર્યવાહી હાથ ધરી છે.